જેટલું મહત્વ વાળીનાથ મહાદેવનું છે એટલું જ મહત્વ આ ધૂણીનું છે. કહેવાય છે કે સંતો મહંતોની જે સેવાની, સરવાની અને તપશ્ચર્યાથી આજે પણ આ જે ધૂણી છે તે ધખી રહી છે. વિરમગીરી બાપુએ આ ધૂણી ધખાવી હતી અને તેને આજે ગાદી પરંપરાથી આજે પણ આ જે ધૂણી છે તેના આશીર્વાદ લેવા માટે લોકો દૂર દેશાવરથી આવતા હોય છે. આપણી સાથે અર્જનગીરી બાપુ છે, તેમની સાથે વાત કરીશું કે આ ધૂણીની વિશેષતા શું છે. બાપુ, ખાસ કરીને જેટલું મહત્વ મંદિરનું છે, કહેવાય છે કે ભગવાનની મૂર્તિ મળી એ વખતે આ ધૂણી પણ મળી હતી,
જી, ઘણા વર્ષો પહેલાં વિરમગીરીજી મહારાજ આવેલા અને આસન લગાવીને તે વખતે ધૂણી પ્રજ્વલિત કરેલી. અમારી પરંપરા અનુસાર શામ સુબહ આરતી થાય એટલે ધૂણીની ચેતન કરવાની હોય, એટલે જે વખતે આ સ્થાનનું વાળીનાથની પ્રાગટ્ય છે તે તે સમયથી જ મને ધૂણી છે એમ. અને કોઈક આજુબાજુ રોગ રગડો એવું કાંઈ હોય તો પાણી મંત્રીને ટોકરી મંત્રી લઈ જાય, પણ એના રોગ રગડો પણ શાંત થતો હોય છે. અને શ્રદ્ધાના વિષય તરીકે એની અંદર ધૂણીમાં નમસ્કાર કરી હર કોઈનો સંકલ્પ મનોકામના ઈશ્વર વાળીનાથ પૂરું પૂર્ણ કરતો હોય છે.
એટલે દર્શન માત્રથી જ આપણા તમામ દુઃખો દૂર થતું હોય.
હાજી હાજી હાજી, એવું મહત્વ છે, કારણ કે અસંખ્ય વિરમગીરી મહારાજ પછીના જેટલા મહાત્માઓ થઈ ગયા એ આ અમારા ધૂણા ઉપર જ મતલબ તપસ્યાની વિશેષતા છે. ધૂણા ઉપર જપ તપ હોમ ત્યાગ જે છે તપની અગ્નિ છે, એટલે એની વિશેષતા છે, એટલે ધૂણાના દર્શનની જ વિશેષતા છે. હા.
તો અહીંયા આગળ વાળીનાથ મહાદેવના દરબારે જેટલા પણ શિવ ભક્તો આવતા હોય છે તેઓ અહીંયા આગળ અચૂક જે ધૂણી છે ત્યાં પણ શીશ ઝુકાવતા હોય છે.